ઉમેદવારોનો સાથ નથી મળ્યો તો પણ હું ખુશ છું. શિક્ષક ભરતીની માંગ સાથે ટેટ-ટાટ ઉમેદવારો ફરી મેદાને ઉતર્યા. સાંભળો ટેટ ટાટના ઉમેદવારે શું કહ્યું.
સો જેટલા ગ્રુપમાં બે હજાર ઉમેદવારોને પર્સનલ મેસેજ કર્યા, તેમ છતાં પણ આજે ત્રીસ પાંત્રીસ લોકો જ આવ્યા, એટલે હું ખુશ છું, બહુ ખુશ છું. અહીંયા તમે જોઈ શકો કે પચીસ ત્રીસ લોકોને ખરેખર જોવા જઈએ તો અહીંયા લગભગ ચાલીસ જેટલા તો સ્ટાફ મિત્રો, પોલીસ કર્મીઓ આવી ગયા છે. તેમ છતાં પણ અમે બહુ ખુશ છીએ. અમને અંદર નથી જવા દેતા, મળવા માટે નથી લઈ જતા, તો પણ હું ખૂબ ખુશ છું. અમને કીધું એ તમે અહીં બેઠા રહ્યો કે ઘરે જતા રહો, તેમ છતાં પણ હું બહુ જ ખુશ છું. કદાચ તમે લોકો નહીં આવો તો પણ અમે ખુશ જ છીએ, કેમ કે અમે પહેલેથી પાંત્રીસ જણા જ લડીએ. અમે હજારો લોકોને મેસેજ પહોંચાડીએ છીએ. ટ્વિટર હોય, ટેલિગ્રામ હોય, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, બધામાં અમે લાઈવ થઈ થઈને બધાને કીધું કે તમે આવજો ભાપલા, આવજો આવજો, તેમ છતાં કોઈ ના આવ્યા તો પણ હું બહુ જ ખુશ છું, ખુશ છું. એની એટલી લિમિટ કે આજનો દિવસ મારો સોના કરતા મોંઘો છે, એટલો હું ખુશ છું. તમે ભરતી માટે આંદોલન કરવા નહીં આવતા, સરકારને રજૂઆત કરવા નહીં આવતા, તો પણ હું બહુ ખુશ છું. અને ભરતી આવવાની નથી તો પણ હું ખુશ જ છે, કેમ કે તમે લોકો ઘરે ખુશ હોય તો હું અહીંયા ખુશ, બધાય ખુશ. તમે જો બધા ખુશ છે. અને તમે ઘરે રહી અને ખુશ રહેજો, મસ્ત રહેજો, આરામ કરો. તમને તમારું વતન મળશે. તમે જે શાળામાં, તમારા ગામમાં શાળા ખાલી હશે તોય તમને શાળા મળશે. અને છેલ્લે તમને કોઈ પૂછે કે તમે શું કહેવા માંગો, તો તમારે એમ જ કહેવાનું કે હું ખુશ છું, બહુ ખુશ છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.